એકવાર એક માણસે મહાન ફિલોસોફર સોક્રેટિસને પૂછ્યું કે સફળતાનું રહસ્ય શું છે? સોક્રેટિસે એ માણસને કહ્યું કે કાલે સવારે તમે મને નદી પાસે મળો, ત્યાં તમને તમારા પ્રશ્નનો જવાબ મળશે. બીજા દિવસે સવારે જ્યારે તે માણસ નદી પાસે આવ્યો, તો ત્યારે સોક્રેટિસે તેને નદીમાં ઉતરીને નદીની ઊંડાઈ માપવા કહ્યું. તે વ્યક્તિ નદીમાં ગયો અને આગળ વધવા લાગ્યો. માણસના નાક સુધી પાણી પહોંચતા જ સોક્રેટિસ પાછળથી આવ્યો અને અચાનક તેનો ચહેરો પાણીમાં ડૂબાડી દીધો. તે વ્યક્તિ બહાર નીકળવા માટે હવાતિયાં મારવા લાગ્યો. તેણે પૂરી શક્તિ સાથે બહાર નીકળવાની કોશિશ કરી, પણ સોક્રેટિસ થોડો મજબૂત હતો. સોક્રેટિસે તેને લાંબો સમય પાણીમાં ડૂબાડી રાખ્યો. થોડા સમય પછી સોક્રેટિસે તેને છોડી દીધો અને માણસે ઝડપથી તેનું મોં પાણીમાંથી બહાર કાઢ્યું અને ઊંડો શ્વાસ લીધો. સોક્રેટિસે માણસને પૂછ્યું, જ્યારે તમારું મોં પાણીમાં હતું ત્યારે તમે શું ઈચ્છતા હતા? વ્યક્તિએ કહ્યું, જલ્દીથી બહાર નીકળીને શ્વાસ લેવા માંગતો હતો. સોક્રેટિસ બોલ્યા, આ તમારા કાલે પૂછેલ પ્રશ્નનો જવાબ છે. જ્યારે તમે સફળતા ઈચ્છો છો તો જેટલી ત્વરાથી તમે શ્વાસ લેવા માંગો છો તેવી જ બળબળતી ઈચ્છાશક્તિ સાથે કાર્ય કરો, તો ત્યારે તમને સફળતા ચોક્કસપણે મળશે જ. સોક્રેટિસ બહુ કુરૂપ હતા, છતાં પણ તેઓ હંમેશા પોતાની સાથે દર્પણ રાખતા હતા અને વારંવાર ચહેરો જોતા હતા. આ જોઈને એમના એક મિત્રે આશ્વર્યથી પૂછ્યું તો એમણે જવાબ આપ્યો કે હું મારો કુરૂપ ચહેરો જોઈને વિચારું છું કે મારે આંતરિક સૌંદર્ય વધારવા માટે સારાં કાર્યો કરવા જોઈએ. દર્પણથી આ વાત યાદ રાખવામાં મદદ મળે છે. આ સંદર્ભમાં સોક્રેટિસે બીજી એક વાત કહી, જે સુંદર છે, એમણે પણ વારંવાર દર્પણમાં ચહેરો જોવો જોઈએ અને શીખવું જોઈએ કે ઈશ્વરે આપેલા સૌંદર્યમાં ક્યાંય કલંક ન લાગી જાય. તેઓ હંમેશાં કહેતા હતા કે મનુષ્યમાં ચંદન જેવા ગુણ હોય છે. મહાન ગ્રીક તત્વજ્ઞાની તથા પ્લેટોના ગુરુ સોક્રેટિસને પશ્ચિમી તત્વજ્ઞાનના પ્રણેતા માનવામાં આવે છે. સોક્રેટિસનો જન્મ ડેમ, એલોપેસ, પ્રાચીન એથેન્સમાં ઈ. પૂ. ચારસો ઓગણસિત્તેરમાં થયો હતો. ત્રણસો નવ્વાણું ઈ. પૂ. આશરે એકોતેર વર્ષની આયુએ પ્રાચીન એથેન્સમાં તેમનું અવસાન થયું. તેઓ પાશ્ચાત્ય દર્શનશાસ્ત્ર કે તત્વચિંતનના પ્રણેતાઓમાંના એક ગણાય છે.